નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 18 જૂન 2025ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજારમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, 4000 આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3402થી 4100 રૂપિયા, સુવા 550થી 1416 રૂપિયા, ઈસબગુલ 1841થી 2617 રૂપિયા, અજમો 1000થી 2525 રૂપિયા, વરિયાળી 1100થી 4500 રૂપિયા અને તલ સફેદ 1040થી 2121 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.